આપણે સામાન્ય રીતે ઝઘડો થાય ત્યારે ફરિયાદ લઈને પોલીસ પાસે જઈએ છીએ, પરંતુ શું પોલીસની સામે આપણે વિરુદ્ધ હોઈએ અને તેમની સાથે જ ફરિયાદ કરવી હોય તો ક્યાં જવાનું? રક્ષક જ ભક્ષક બને તો આપણે કયા રાતે ફરિયાદ કરવાની અને કોની પાસે જવાનું? તો હવે ચિંતા ન કરશો, કારણ કે સરકારની હાઈકોર્ટ દ્વારા ઝાટકણી કર્યા બાદ સરકાર દ્વારા એક હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવ્યો છે, જેના દ્વારા તમે તે હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરીને પોલીસની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી શકો છો. જી હા, હાઈકોર્ટ દ્વારા સરકારની ઝાટકણી કાઢ્યા બાદ આ હેલ્પલાઇન નંબર કાઢવામાં આવ્યું છે અને તેની આ સરકારની 15 જ દિવસની અંદર, એટલે કે હાઈકોર્ટ દ્વારા જે સૂચના આપવામાં આવી છે તેની 15 દિવસ બાદ જ આ હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવશે અને આ હેલ્પલાઇન નંબર સતત ચાલુ રાખવામાં આવશે અને તેને કોઈ પણ રીતે રીકનેક્ટિંગ નહીં કરવામાં આવે કે કોઈ પણ રીતે બિઝી નહીં બતાવવામાં આવે અને દરેક રેકોર્ડિંગ થશે, દરેક કોલનું રેકોર્ડિંગ થશે. ત્યારે તમને જો કોઈ પણ જગ્યાએ પોલીસ સામે ફરિયાદ હોય, કોઈ પણ રીતની છેતરપિંડીની કે દાબ ધમકીની હોય, ત્યાં પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો અને બેઝિઝક તમે પોલીસની સામે અવાજ ઉઠાવી શકો છો.